નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. જૂનાગઢ મહાનગરપાલિકાના કોર્પોરેટ સોનલબેન રબારી ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરી ગેરવર્તન કરી જેમ ફાવે તેવું વર્તન કરવામાં આવ્યું હતું. આથી ગીર ગઢડા તાલુકા રબારી સમાજ દ્વારા ગીર ગઢડા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ગીર ગઢડા રબારી સમાજ યુવા સંગઠન વિહોતર ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ ગીરગઢડા તાલુકા મામલતદારશ્રીને અમે ગીરગઢડા રબારી સમાજ વતી જુનાગઢની અંદર જે સોનલબેન કારાભાઈ રાડા, જે મહાનગરપાલિકાના વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર છે, એમની સાથે જે એલસીબી પીઆઈ જે જે પટેલ સાહેબે જે અભદ્ર ભાષા અને અશોભનીય વર્તન કર્યું છે, એમના માટે કાયદેસરની કાર્યવાહી થાય એમના ઉપર.
વિશાલ ચૌહાણ, Jansakshi News, ગીર સોમનાથ.